નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવીએ કે બે હજાર પચીસ બોર્ડ એક્ઝામ જે આપવાના છે ધોરણ દસ અને ધોરણ બાર બંને માટે, જે સરકારશ્રી દ્વારા નવો નિયમ બહાર પાડવામાં આવે છે કે ધોરણ દસ અને બાર બોર્ડની એક્ઝામમાં શું લાવવું, શું ન લાવવું, કેટલા વાગે ઉપસ્થિત રહેવું, કેટલા માર્ક્સનું પેપર હશે, કેટલા માર્ક્સનો તમારે કેટલો સમય પેપર લખવામાં આપશે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. તો આ વીડિયો તો સૌથી પહેલાં તો તમે ધોરણ દસ અને બારના તમામ વિદ્યાર્થી સુધી શેર કરી દો જે બે હજાર પચીસમાં બોર્ડની એક્ઝામ આપવાના છે, જેથી તેને પણ કંઈક ઉપયોગી થઈ રહે. બોર્ડનો એક્શન પ્લાન સત્યાવીસ ફેબ્રુઆરીથી રાજ્યના સોળસો એકસઠ કેન્દ્રો પર ચૌદ લાખ અઠ્ઠાવીસ હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે અને વિદ્યાર્થીઓને શું કરવું તે આપણા વિડીયોમાં જાણીએ કે શું લઈ જવાનું, શું નહીં લઈ જવાનું, કેટલા પેપરમાં કેટલા માર્ક્સનું અને કયા ટાઈમે હશે. આ રીતની તમારી બેઠક વ્યવસ્થા રહેવાની છે. હવે આપણે આપણો મેન વિડીયોમાં જે આજે જોવાનું એ જોઈએ કે વિદ્યાર્થીઓએ ધ્યાનમાં લેવાની બાબતો. સૌથી પહેલો મુદ્દો છે કે વિદ્યાર્થીઓએ પરીક્ષા સ્થળ પર જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી બૂટ મોજા પહેરવા નહીં, અને જો કોઈ વિદ્યાર્થી બૂટ મોજા પહેરીને આવ્યો હોય તો પરીક્ષા ખંડ બહાર કાઢી પ્રવેશ આપવામાં આવશે. એટલે ક્લાસરૂમમાં તમે પ્રવેશો ત્યાં પહેલાં તમારે બૂટ અને મોજા બહાર કાઢી દેવાના છે. પહેલેથી અંદર બેસશો પહેરી તો પણ તમને બહાર કઢાવશે, અંદર બેસવા દેશે નહીં. બીજો મુદ્દો કે ધોરણ દસના વિદ્યાર્થીઓએ કોઈ પણ પ્રકારનું કેલ્ક્યુલેટર લઈ જવાની મનાઈ છે. એટલે કે તમે સ્ટાન્ડર્ડ ગણિત લીધું હોય કે બેઝિક ગણિત લીધું હોય, તમને કેલ્ક્યુલેટર અંદર લઈ જવા દેવામાં આવશે નહીં. સાદું કેલ્ક્યુલેટર પણ નહીં અને સાયન્ટિફિક તો નહીં જ. તે દસમાવાળાને કોઈ પણ કેલ્ક્યુલેટર લઈને જવું નહીં. ધોરણ બારના વિદ્યાર્થીઓને સાદું કેલ્ક્યુલેટર લઈ જવાશે. સાદું એટલે સાયન્ટિફિક વગરનું. એમાં ધોરણ બારવાળાને છૂટ આપવામાં આવી છે કે તેમને કેલ્ક્યુલેટર લઈ જવાનું, પણ કયું કેલ્ક્યુલેટર લઈ જવાનું? સાદું કેલ્ક્યુલેટર. કોઈપણ સંજોગોમાં સાયન્ટિફિક કેલ્ક્યુલેટર સાથે પરીક્ષા ખંડમાં પ્રવેશ કરી શકાશે નહીં. એમને પણ કયું સાદું કેલ્ક્યુલેટર લઈને જવા દેશે, સાયન્ટિફિક કેલ્ક્યુલેટર લઈને લઈને જવા દેશે નહીં બારમાવાળાને. દસમાવાળાને તો નહીં લઈ જવાનું. ત્યાર પછી પરીક્ષાના પ્રથમ દિવસે દરેક વિદ્યાર્થીઓએ પ્રશ્નપત્ર શરૂ થવાના સમયથી અડધો કલાક પહેલાં પરીક્ષા સ્થળમાં પ્રવેશ મેળવી લેવાનો રહેશે. એટલે પહેલા દિવસે થોડુંક વહેલું જવાનું, કેમ કે તમારે સ્કૂલ બદલેલી હોય, ક્લાસરૂમ ગોતવાનું હોય બધું, એટલે અડધો કલાક પહેલાં પહોંચી જવાનું. ત્યાર પછી મેન કે વિદ્યાર્થીઓએ મોબાઈલ, ઇલેક્ટ્રોનિક ઘડિયાળ કે અન્ય ઇલેક્ટ્રોનિક ગેજેટ લઈને પ્રવેશ કરવાની મનાઈ છે. કે એમને કશું ઇલેક્ટ્રોનિક સાધન તો લઈ જવાનું નહીં. ઘડિયાળ લઈ જાઓ સાદી, તમે કાંટાવાળી ઘડિયાળ લઈ લઈ જઈ શકો છો, અંદર લઈ જવા દેશે, પણ ઇલેક્ટ્રોનિક ઘડિયાળ તો તમને નહીં લઈ જવા દે. મોબાઈલ, ઇલેક્ટ્રોનિક ગેજેટ જોડે નહીં લઈ જવું. ત્યાર પછી ધોરણ દસના તમામ પ્રશ્નપત્ર કેટલા માર્ક્સના? ધોરણ દસમાં વાળાને એંસી માર્ક્સનું પેપર હશે. એંસી માર્ક્સથી પાસ થવા તમને તેત્રીસ માર્ક્સ લાવવા પડશે. જ્યારે વોકેશનલ કોર્સ કોડના એકતાલીસથી નેવુંના પ્રશ્નો ત્રીસ માર્ક્સના હશે. હવે પ્રશ્નપત્રનો સમય તારો તમારે જવાનું કેટલા વાગે? તો દસથી દસ પંદર સુધી તમને ક્લાસરૂમમાં શું થશે? પેપર આપી દેશે. વાંચવા માટેનો સમય તમને પંદર મિનિટ આપશે. એટલે કે તમારે જે પુરવણીમાં નામ નિર્દેશન ભરવાનું, પેપર શાંતિથી દસ પંદર મિનિટ તમને વાંચવા માટે આપશે. એટલે કે દસથી દસ પંદર સુધી વાંચવા માટે અને દસ પંદરથી એક પંદર એટલે કે ત્રણ કલાક તમને ઉત્તર વહીમાં જવાબ લખવા માટે આપશે. તમારું પેપર આમ તો દસ વાગે તમને આપી જ દેશે, પુરવણી દસ વાગે, પુરવણીમાં નામ ને એ બધું ભરવાનું, પણ પેપર લખવાનું ચાલુ કરવાનું તમારે દસ પંદરથી અને એક પંદર એટલે કે ત્રણ કલાક સુધી તમારે પેપર પૂરેપૂરું લખી નાખવાનું. ત્યાર પછી એક કલાક સુધીનો તમારો સમય આપશે. ધોરણ બારના વિદ્યાર્થીઓએ દરેક પ્રશ્નપત્રમાં પંદર મિનિટનો વધુ સમય એટલે કે તમે પંદર મિનિટ પહેલાં પેપર આપશે, જેમ એમને પણ પાંચ મિનિટમાં ઉત્તરવહીમાં જે તમારું નામ હોય, સહી હોય, બારકોડ સ્ટીકરનું બધું જે લખાણ હોય એમાં પાંચ મિનિટ ભરવાનું અને દસ મિનિટ તમારે પ્રશ્ન પેપર જોવાનું કે કયા પ્રશ્નમાં શું જવાબ મનમાં ત્યાં સુધી વિચારવાનું, વાંચવા માટે ફાળવવામાં આવશે અને જવાબ લખવા માટે નિયમ અનુસાર એક કે બે કે ત્રણ કલાકનું આપવામાં આવશે, જે બારમાવાળાનું જે રીતનું પેપર હોય એ રીતે. બાર સાયન્સના પરીક્ષાના પાર્ટ એ અને પાર્ટ બી માટે પરીક્ષા કાર્યક્રમ દર્શાવ્યા મુજબનો રહેશે. તો આ તમારી માહિતી હતી કે વિદ્યાર્થીઓને શું લઈ જવું, શું નહીં લઈ જવું, કેટલા વાગે સેન્ટર પર ઉપસ્થિત થવું, કેટલો ટાઈમ તમને ટાઈમ તમને લખવા માટે આપશે અને કેટલો ટાઈમ તમારે પેપર વાંચવાનો અને જવાબ પૂરવાનો આપવામાં આવશે. તેથી આ વીડિયો જો તમને ગમે હોય તો દરેક તમારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થી સુધી શેર કરી દો, જે પેપર બે હજાર બોર્ડની પચીસની એક્ઝામ આપવાના છે. Thank you.